વધુ એક અકસ્માતની તસવીરો છે તે સામે આવી છે. આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના ઉના ગીરગઢડા રોડના. ઉના ગીરગઢડા રોડ પર નાયરા પેટ્રોલ પંપ છે, તેના નજીકના વિસ્તારની અંદર ટ્રેક્ટર અને ઇકોની ટક્કર થઈ હતી. આ અકસ્માતમાં જાણવા મળ્યું છે કે એક નાનો બાળક છે જે ઘાયલ થયો છે, જેના માથાના ભાગે ઈજાઓ પહોંચી છે. ઇકો કારની અંદર 6 જેટલા લોકો સવાર હતા અને તેનું પાર્સિંગ છે તે મોરબીનું હોવાનું જાણવા મળે છે. ઉના નજીક આ રોડ પર ટ્રેક્ટર છે તે રોટાવેટર સાથે જતું હતું, ત્યારે આ ઇકો કારની ટક્કર છે તે ટ્રેક્ટર સાથે નહીં પરંતુ પાછળના રોટાવેટર સાથે થઈ હતી, જેને લઈને ધડાકાભેર આ અકસ્માત સર્જાયો હતો, જેમાં આ નાનો બાળક એક છે તે ઘાયલ થયો હોવાનું સામે આવી રહ્યું છે. હાલ ગીર પંથકમાં અકસ્માતોનું પ્રમાણ સતત વધી રહ્યું છે, જેને લઈને ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા પણ અકસ્માતોનું પ્રમાણ ઘટાડવા માટે મિટિંગ યોજવામાં આવી હતી અને તમામ અધિકારીઓને સૂચનો પણ કરવામાં આવ્યા છે. જો કે ગીરમાં વધી રહેલા અકસ્માતો ચિંતાનો વિષય બન્યા છે. દોસ્તો, તમામ ખબરો જોવા આપ અમારી નમસ્તે ગીર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.